નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. હર ઘર તિરંગા કાર્યક્રમ 2024 અંતર્ગત તિરંગા યાત્રા મહેતા NHD ઝવેર હાઈસ્કૂલ દ્વારા ભવ્ય રેલી યોજાઈ. થરાદ તાલુકાના ભોરોલ ગામમાં હર ઘર તિરંગા કાર્યક્રમ 2024 અંતર્ગત તિરંગા યાત્રા મહેતા NHD ઝવેરી હાઈસ્કૂલ દ્વારા ભવ્ય રેલી યોજાઈ હતી, જે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા કાર્યક્રમ 2024 અંતર્ગત તિરંગા યાત્રા મહેતા NHD ઝવેરી હાઈસ્કૂલ દ્વારા ભોરોલ ગામમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો અને ગામ લોકો મળીને 1000થી વધારે લોકોની રેલી યોજાઈ હતી. હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં વિવિધ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે થરાદ તાલુકાના ભોરોલ ગામમાં આવેલ મહેતા NHD ઝવેરી હાઈસ્કૂલ ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક શાળાના અને હાઈસ્કૂલના મળીને કુલ 850થી વધુ બાળકો તેમજ 450થી વધારે ગામ લોકો જોડાયા હતા. જેમાં હાઈસ્કૂલના આચાર્ય શ્રી વણાજી રાજપૂત અને પ્રાથમિક શાળાના આચાર્ય દીપકભાઈ દરજી દ્વારા આઝાદીનું મહત્ત્વ અને તે કેવા સંઘર્ષો પછી મળી છે તે બાળકોને જણાવવામાં આવ્યું હતું. તેમજ ગામમાંથી પધારેલ સરપંચ શ્રી રામજીભાઈ લાખાજી રાજપૂત, સીઆરસી સાહેબ શ્રી વિક્રમભાઈ જોશી, દાનજી રાજપૂત, ડીડી રાજપૂત, ડેલિગેટ શ્રી વિહાભાઈ જોશી જેઓના દ્વારા મોબાઈલ એક દૂષણ છે, જેની લત મોટું નુકસાન પહોંચાડશે. આવનાર સમયમાં વિદ્યાર્થીઓને કારકિર્દી બનાવવામાં આજથી મહેનત કરવી જોઈશે, ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, દુરુપયોગ નહીં, જેવા વિષયો પર મહેમાનો દ્વારા વાત કરવામાં આવી હતી. રિપોર્ટર દિનશા વ્યાસ, કેસરી થરાદ દ્વારા.